નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો શરૂ કરીએ આજના તાજા સમાચાર. ગુજરાતમાં કડાકાની ઠંડી, નલિયામાં 3.8 ડિગ્રી, માઉન્ટ આબુ જેવો માહોલ. સોના ચાંદીના ભાવ ફરી આસમાને. ચાંદી 10,109 ઘટીને 2,62,834 રૂપિયા થયો. સોનું 2403 વધીને 1,41,222 રૂપિયા થયો. 2026માં તમારું વીજળીનું બિલ થશે શૂન્ય, ઘરે બેઠા કરવાનું છે ફક્ત આ કામ, જાણો. ભારતની વિજયી શરૂઆત, ન્યૂઝીલેન્ડ સામે 4 વિકેટે જીત, વિરાટ અને ગિલની અડધી સદી. નડિયાદના પતંગ બજારમાં ઉત્તરાયણ પૂર્વેના અંતિમ રવિવારે ગ્રાહકોનો ધસારો. મકર સંક્રાંતિ પર સરકારની મોટી ભેટ, આ મહિલાઓના ખાતામાં આવશે રૂપિયા 3000. ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસનો મોટો પ્રહાર, ફેક્ટરી માલિક વિરેન પટેલની ધરપકડ. પીએમ મોદી અને જર્મન ચાન્સેલરે હનુમાન પતંગ ચગાવ્યો. હનુમાન દાદા માટે વિડીયોને લાઇક કરી દો. ગુજરાતમાં કપાસના આજના બજાર ભાવ: ઊંચો ભાવ 1680, નીચો ભાવ 1440. રાજધાની કરતાં પણ ઝડપી વંદે ભારત સ્લીપર ટ્રેન 17 જાન્યુઆરીથી થશે શરૂ, જાણો કેટલું હશે ભાડું. ક્રિકેટના ભગવાનનો રેકોર્ડ તૂટ્યો, વિરાટ કોહલીએ વડોદરામાં રચ્યો ઇતિહાસ, સચિન તેંડુલકરને પણ પાછળ છોડ્યો. માઉન્ટ આબુ થીજી ગયું, તાપમાન -4.5 ડિગ્રી નોંધાયું. પાટણ એલસીબી દ્વારા 4,04,000નો વિદેશી દારૂ જપ્ત, બે શખ્સો ફરાર. સુરતમાં 1550 કરોડનું મહાકૌભાંડ, નોટો ગણવાના ચાર મશીનોથી ગણાતા હતા પૈસા, ઓફિસમાંથી મળ્યા સોના હીરાના ઢગલા. અહેમદાબાદના પાલડીમાં ટેક્સી ચાલકની ગુંડાગીરી, ધોળા દિવસે છરી બતાવી યુવકને આપી ધમકી. નિફ્ટી ફ્યુચર ઉપરમાં 25,890, 25,940 અને નીચામાં 25,670 મહત્વની સપાટી. દીકરીએ આંખો ખોલી, પિતાએ દુનિયા છોડી, જન્મની કિલકારી અને તિરંગામાં વિદાયે સૌને રડાવી દીધા. ઘઉંમાં આ વર્ષે મોટા પાયે વાવેતર થતા પાકમાં નવો રેકોર્ડ રચાય તેવી આશા. ઇસરો 12 જાન્યુઆરીએ લોન્ચ કરશે દિવ્ય દ્રષ્ટિવાળું સેટેલાઇટ, દુશ્મનો પર રહેજે બાજ નજર. ગુજરાતમાં કડકડતી ઠંડીનો દોર, અહેમદાબાદમાં પારો 11.6 ડિગ્રી સેલ્સિયસે ગગડ્યો. પીએમ મોદીનો સૌરાષ્ટ્ર કચ્છ પર વિશ્વાસ, રોકાણકારો માટે ફર્સ્ટ ચોઇસ બન્યું ગુજરાત. આઈટીઆઈ લિમિટેડમાં 215 જગ્યાઓ પર બમ્પર ભરતી, જાણો લાયકાત અને અરજીની રીત. રાજસ્થાનથી 48 લાખનું હેરોઇન લાવેલો પેડલર વડોદરા રેલવે સ્ટેશન ઝડપાયો. આજના ભાવે 84,000 કરોડનું સોનું, જાણો સોમનાથ મંદિરની તે અખૂટ સંપત્તિનો ઇતિહાસ. સુરતમાં 5 લાખથી વધુની બનાવટી ચલણી નોટો સાથે રત્ન કલાકાર ઝડપાયો. કપિલ શર્મા શોની ક્વીન અર્ચના પૂરણસિંહ ગંભીર બીમારીનો શિકાર, પુત્રનું છલકાયું દર્દ. આણંદમાં લવ જેહાદ જેવી ચોંકાવનારી ઘટના, 26 વર્ષીય વિધર્મી યુવકે કિશોરીને પ્રેમજાળમાં ફસાવી વારંવાર આચર્યું દુષ્કર્મ. મોરબીના વાવડી રોડ ઉપર પાડોશમાં રહેતો શખ્સ સગીરાનું અપહરણ કરી ગયો, ફરિયાદ. ટેરિફ ટેન્શન વચ્ચે ભારત આવશે ટ્રમ્પ, અમેરિકાના રાજદૂતે ટ્રેડ ડીલ પર આપી મોટી અપડેટ. વાઇબ્રન્ટ ગુજરાતમાં મારુતિનો ધડાકો, જમીન સંપાદન માટે 4960 કરોડ રૂપિયા મંજૂર.
એસબીઆઈ એટીએમ ચાર્જમાં થયો વધારો, જાણો ફ્રી લિમિટ પછી હવે તમારા ખિસ્સા પર કેટલો બોજ પડશે. ગ્રીનલેન્ડ હડપ કરવાની ટ્રમ્પની યોજના નિષ્ફળ બનાવવા યુરોપીય દેશો એકસંપ. ભાવનગરમાં પતંગ લૂંટતી વખતે વીજ કરંટ લાગતા 12 વર્ષીય બાળકનું મોત. હવે ચાર્જિંગની ચિંતા છોડો, 7200 એમએએચની પાવરફુલ બેટરી સાથે આવ્યો નવો સ્માર્ટફોન. ભાવનગર સોમનાથ હાઈવે પર ભયાનક અકસ્માત, વડોદરાથી સોમનાથ જઈ રહેલા હરિયાણાના પરિવારની કાર પલટી. શેરડીની વાડમાં છુપાયેલા ખૂંખાર દીપડાએ ખેતમજૂરને ફાડી ખાધો. એર ઇન્ડિયાની દિલ્હી વિજયવાડા ફ્લાઇટનું જયપુરમાં ઇમરજન્સી લેન્ડિંગ, મેડિકલ ઇમરજન્સીને કારણે લેવાયો નિર્ણય. સુરેન્દ્રનગરમાં પિલર વેલ્ડિંગની પેટીની આડમાં દારૂની હેરાફેરી. રાજકોટ મોરબી હાઈવે પર ટ્રાફિક જામ, સૌરાષ્ટ્ર કચ્છ વાઇબ્રન્ટ સમિટમાં પહોંચતા અધિકારીઓ અને ઉદ્યોગકાર ફસાયા. સોનુ સૂદે ગુજરાતની ગૌશાળાને આપ્યું 22 લાખ રૂપિયાનું દાન. મોદી અને જર્મન ચાન્સેલરે અમદાવાદમાં પતંગ ઉડાવી, સાબરમતી આશ્રમમાં બાપુને કર્યા નમન. સોમવારે પેટ્રોલ ડીઝલના ભાવમાં રાહત, જાણો આજનો લેટેસ્ટ રેટ. ઝાલાવાડમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીની ફિરકી સાથે ચાર ઇસમોને દબોચી લેવાયા. જામનગરમાં બાઇક સ્ટન્ટ કરી વ્હીલ બનાવનારા છ શખ્સોને પાઠ ભણાવતી પોલીસ. દ્વારકાના શિવરાજપુર બીચ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની ઉજવણી. વડોદરા મનપાની કચેરી બહાર વાહન ચાલકો વચ્ચે મારામારી, એક કલાક સુધી ટ્રાફિક જામ. જૂનાગઢની સ્થાનિક પોલીસ આરામમાં હતી અને સ્ટેટ મોનિટરિંગ સેલે દેશી દારૂની ભઠ્ઠીઓ પર તવાઈ. સરકારી નોકરીની ઉમદા તક, એનસીઈઆરટીમાં 173 પદો પર ભરતીની છેલ્લી ઘડીઓ. ઠંડીથી બચવાના પ્રયાસે લીધો જીવ, ટ્રકની કેબિનમાં કાકા ભત્રીજાના ગુંગળામણથી મોત. બાંગ્લાદેશમાં ચીનનો માસ્ટર પ્લાન, ઢાકામાં સ્થપાશે 447 કરોડની ડ્રોન ફેક્ટરી, બંને દેશો વચ્ચે થઈ મોટી ડીલ.